ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના અનુભવ આધારિત તેમના શ્રોતાઓને ચાર વિભાગમાં ગોઠવે છે. રૂપકનો ઉપયોગ કરી ઈસુ પોતાને વાવનાર અને તેમના ઉપદેશને બી કહે છે. શ્રોતાઓ જમીન છે. પહેલા પ્રકારના શ્રોતાઓ ઈસુનો ઉપદેશ તદ્દન બિનઅસરકારક કહે છે. બીજા પ્રકારના શ્રોતાઓ સગવડિયા ધર્મ પાળનારા છે. સાધન અને સગવડ હોય ત્યાં સુધી ધર્મમાં સ્થિરતા, પણ ધર્મને કારણે જેવી અગવડ પડે કે ધર્મને તિલાંજલિ. ત્રીજા પ્રકારના શ્રોતાઓ ચિંતામાં અને પોતાની યોજનાઓમાં ડૂબેલા. બાહ્યચાર બધો જ કરે, પણ જીવનમાં કંઈ ફરક ન પડે. ચોથા પ્રકારના શ્રોતાઓ ઉપદેશને પચાવનાર અને જીવનાર. વાવનાર તો પવિત્ર આત્માની પ્રેરણાથી કોઈપણ વ્યક્તિ, બનાવ અથવા સંજોગો હોઈ શકે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.